મારું નામ દિનેશ કુમાર લાલજીભાઈ રાઠોડ છે. ગામ રામાના મુવાડા. બાર બાર વર્ષ થઈ ગયા, મારે રસ્તામાં કાંઈ હતું નહીં. બહુ દવા કરાવી, સુરતમાં એક બી દવાખાનું બાકી નથી રાખ્યું. પછી કંટાળી ગયો અને મને અહીંયા મેં વિડીયો જોયા હતા યુટ્યુબમાં, અને ચલો અહીંયાથી હું એકવાર માનતા લઉં. તો માનતા લીધી ને આ મારું કામ થઈ ગયું છે માતાજીના પ્રતાપે.
શું થયું? શું કામ થયું?
રસ્તામાં મારા ઘેર દીકરાનો જન્મ થયો છે.
કેટલાય દિવસ કેટલાય દવાખાના ફર્યો દીકરા, ગામની કુંવાસી દીકરી છે, મારી પાસે મેં માતા આશીર્વાદ આલ્યા, પણ ધીરજ રાખી ગયો. મેં ઉપવાસ આલ્યા, ઉપવાસ પૂરા થયા તોય ના કામ થયું પટેલ, તોય વિશ્વાસ રાખ્યો માં અવશ્ય અમને વિશ્વાસ તું પૂરું કરી.
હા, માએ કીધું ધીરજ રાખો, ધીરજ ના ફળ મીઠા છે.
પટેલ તે આ આ માનતા આ પ્રસાદી અહીંયા મોંઘવામાં આવી, તમે મનથી માનેલી ભાઈ.
નહીં, મારા ખુશીથી આપું છું માતાજી.
બાકી હું માતા મોગીને કશું લેતી, આ તમારો વાંધો ભાઈ, આલેલું ખવડાયેલું કઈ જતું નહીં.
ના ના, મારી ખુશીથી આપું છું.
આ મારા રોમના ચોપડે લખેલું. લાયા કેમ લાયા, કેમ કરાવવાની?
ગાડી લાવ્યો છું મારે, અને જે નતું થયું એ કામ મારું થઈ ગયું છે.
વ્યવસ્થિત બોલો, દરેકને સંભળાય.
મારી આ માણસ સંતરોડથી આવે છે અને આપણા સાનિધ્યમાં લગભગ ખાસા સમય થયા, લગભગ બે વર્ષ થઈ ગયા. પણ આ માણસ જોડે એવું કેવું કે મારી જોડે સાયકલો બી વેચ નતો એમ.
બે વર્ષ થયા, એક વર્ષ
હા મારી
આ નવરાત્રી મારા સાનિધ્યમાં એક વર્ષ થયું, બાર મહિનાથી સડક મારી પાસે આવું છું.
એક વર્ષ.
ધણીનું કેવું છે કે મા સાયકલ લાવવાનો વ્યાજ નતો, આજ ગાડી થઈ ગયું, ઘરે થઈ ગયું, માં ફોર વ્હીલ ગાડી ફરતા થઈ ગયા.
સાચી વાત માં. ઘર થઈ ગયું હોય. સાચી વાત મારી.
તો માં ગાડી લાયા, તારી કૃપાથી જાતને મીઠાઈ આપવા આયા છે.
માં હા માં.
ભલે આ તમારી મીઠાઈ મને માતા આવો ને આવો મારો જો બાર મહિનામાં હું કરી આલ્યું છે, બીજું હજુ બે વાર જપો તમે નથી વિચાર્યા નથી અમુક ભાઈ તમે મારા પાસે દોડ્યા છો તો તમારા પાસે દોડ્યા વગર નહીં રહેવા હું મેળવી માતા
હા માં. હા મારી.
આ આનું કોલ લેટર છે, એનું ઇન્ટરવ્યુ છે જેટકોમાં એપ્રેન્ટિસનું ટ્રેનિંગ માટે એક વર્ષ.
બાળકોનું થવા મળ્યું,
હા મારી.
હા બા.
ઘરનું થઈ ગયું, ગાડીનું થઈ ગયું, ભલે નોકરી કર્યા, નોકરી આલ્યા વગર નહીં રહેવું.
હા મારી. બધું થઈ ગયું. હા બા.
આયાનું પરમાણુ હવે મારો મેળવી લાવ્યો. ક્યાંથી આવ્યો છો દીકરા?
લશ્કરિયા.
પગે ચાલતું થવું છે, મારા વિશ્વાસ આવ્યો છું.
હા હા.
પટેલ હું કહું છું તારું નસીબ હશે તું લઈ જાવ,
હા મારી. માં. હા માં.
પણ હું મેલડી માતા હું કહું છું, મારો મેલડીનો ભગવાન આવું છું.
કે જા કે તું મારા વિશ્વાય આવ્યો છું કે મારે એક્સિડન્ટ થયું, પગે મળતું નહીં, ડોક્ટરે ના પાડી દીધી છે કે પગ વર્ષે નહીં, પગ સીધો નહીં થાય, આવું ડોક્ટરે કીધું.
આમા આમાડી
પટેલ આજથી ચોવીસ દાડા થાય અને ચોવીસ દાડા તારો ટોટીઓ હમો ના કરું તું ઉગતા પ્રભાતની મેલડી માતા.
આમા આમા
ડોક્ટરે ના કીધું હશે કે હું મેલડી બનાવું છું, ડોક્ટરે ના કીધું હશે મારા કરવાનું ભાઈ, ડોક્ટરનું રિપોર્ટ મારા ખોટા પાડે.
આમા આમાડી સાચી વાત.
જ્યાં તારો વિશ્વાસ હોય ઘેર તારે કઈ વાપરવા નહીં, પણ તારો ટોટીઓ ચોવીસ દાડા મળતો થાય તો હું કવે તારા કરવાનું.
હા મળે. હા, તારી વાત.
પટેલ ઘેર જાન ખાલી બે અગરબત્તી મેલડીની ચાલુ છે. તો મેં મેલડી અગર હોમેથી બોલાયો છે, મારો મેલડીનો ભગવાન કહેતો હશે, હું મેલડી માતા આવું કહેતો હશે કે જા ચોવીસ દાડા થાય ખાલી તળિયાના મહારાજનું નિવેદ પટેલ આનું મેલડી માતા આવું કહું છું, તારો ટોટીઓ રમો કરી દો ભાઈ, મળતો નથી.
આમા
જામ
રામ
ઓપરેશન કરાયું તો છતાંય કોઈ મેળ પડતો નથી. તારો તારી નશો હશે એક બ્લોક મારો ખોલો.
આમા લઈ લે ભાઈ.
પટેલ બધાએ બેસી જાવ, કોઈને આગળ પાછળ ઊભું થવાનું નહીં હોય.
આમા આમાડી
પટેલ હું બોલાવું એના જવા દેજો, બાકી કોઈને હું લઈશ નહીં.
અરે બે જો હમણાં બોલો, સાંભળો તમે બધા બેસી જાઓ.
પટેલ જા મારા મેલડી આશીર્વાદ લઈ લે, મનતા લઈ લે, અને મેં દિવસ કીધે દિવસ તારા ગણવાના પૂરું મારો મેલડી કહેવાનું. જા મારા મેલડી એ મારો મેલડીનો ભગવાન આવું કહેશે.
આમાડી
પટેલ હું મેલડી બતાવું કહું છું, કોકને કીધું કે કિડનીની તકલીફ લઈને આયા છે,
આમા આમાડી
કિડનીની તકલીફ હોય અને કિડની તકલીફ લઈને મારી પાસે આયા હોય ભાઈ, તો પહેલી વાર આયા હોય
છે કોઈ કિડનીની તકલીફ વાળું? પહેલી વાર આયા એવા કિડની તકલીફ વાળા અહીં તમારે છે ભાઈ?
કે ઊભા થાય એક જ આવો, જેથી કરી ઊભું થવું નથી.
આવતા રહો. ચલો બીજા બધા બેસી જાઓ ભાઈ, બીજા કોઈ ના આવે આગળ. અહીં ઉભા રહેજો, અહીં આવી જાઓ ભાઈ, અહીં આગળ આવી જાઓ, અહીં આવતા રહો. લો પકડો. બહેનો શાંતિ રાખજો જરા, શાંતિ બેસી જાઓ બધા.
શું કીધું ભાઈ ડોક્ટરે? માઇકમાં બોલો, શું કીધું ડોક્ટરે? પટેલ
ડોક્ટર હું કીધું તમને?
ડોક્ટરે કીધું બે કિડની ફેલ હે.
બે કિડની ફેલ છે.
શું રાખજો ભાઈ, જલ્દી
આવું તમને અહીંયા આવવાનું કોને બતાવ્યું ભાઈ?
અહીં આવવાનું મારી બેન.
મોઢે રાખો તમે, જોરથી બોલો.
બોલતો ખરો ગોડા.
હા, મારી બેને કીધું અહીં આવવાનું.
બેને કીધું કયા ગામથી આવ્યો છું?
સંતરામપુર.
જતરા પહેલી વાર આવ્યો છું. તારી બે કિડનીઓ ફેલ છે, ડાયાલિસિસ ચાલે છે, ડોક્ટરો પૈસા કામ કરાવવું પડશે, એના સિવાય કોઈ આધાર નહીં.
હા.
પટેલ હું મેલડી મતાવું કહું છું, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
આમા
ભાઈ પટેલ હું સૂર્યના કિરણો ઉગનારી માતાઓ કહું છું, હું ઉગતા પ્રભાતની મેલડી માતાઓ કહું છું કે આગળ પાછળ કશી જોતી નહીં, જોવું તો સારું કરવું મારું મેલડીનું.
આમા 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 હા
પટેલ અહીંથી ઘેર જા, અડતાલીસ કલાક થાય અને તારી કિડની પેન પાછી ના ના કરું તો ઉગતા પ્રભાતની મેલડી માતા. પણ તારું ગોમ કયું, તારું શેમ કયું, મારે મેલડી જોવું નહીં, મારી પાસે સમય ઓછો છે. બાકી વેતે વ્યાજ કડિયાલો મારું માતારો ગોમ છે.
આમા
બાકી વેતે વ્યાજ કડિયાલો.
મારું મેલડીનું કોમ છે ભાઈ.
આમાં
અડતાલીસ કલાક થાય પટેલ, આજથી એક મહિનો ત્રણ દાડા થાય.
આમાં આમાં અમારે
હું કહું છું આજથી એક મહિનો તેર દાડા થાય અને તારા રિપોર્ટ ના ફેરવું તો ઉગતા પ્રભાતની મેલડી માતા.
હા
ડોક્ટર ચોકી જોઈ કે કઈ રીતના ચમત્કાર થયો, આવું ડોક્ટરોના મનમાં થવું જોઈએ. હું માતા કોઈને ચેલેન્જ આલતી નહીં, પણ તમારી શ્રદ્ધા છે તો તમારી શ્રદ્ધાનો પુરાવો કરી ના વહરી જાઉં તો ઉગતા પ્રભાતની મેલડી માતા. પટેલ, તારું ગોમ જઈએ, એક નદી પડે અને નદી ઉતરીએ એટલે એક તળાવ આવે અને તળાવથી આગળ એક રસ્તો ધાર ચડવાનો આવે અને ધાર ઉતરીએ એટલે ગોમની ચોકી પડે અને ગોમની ચોકી પર ચાર દુકાન પડે અને ચાર દુકાનથી અત્યારે વળીએ એટલે પહેલો પોણીનો ટોકો આવે અને પોણીના ટોકાથી પાછળ જઈએ એટલે બે રસ્તા પડે અને બે રસ્તાથી જમણો રસ્તો છોડીને ડાબા રસ્તા વળી જઈએ એટલે છેલ્લું પહેલા આપણે સીધા રસ્તા રસ્તા જશું, ઢાળવાળો રસ્તો ઉતરીને ચડશું એટલે પેલા સ્કૂલ આવશે અને સ્કૂલની પાછળ એક ઘર ઘંટી વાળું આવશે અને ઘંટી વાળા ઘરની પાછળ રહીને જઈશું એટલે તારું ઘર આવશે.
હા
તારા ઘર આગળ એક પાણીનો પંપશન આગળ લેબડા આગળ હું માતા ઊભી છું.
બરાબર ભાઈ.
પટેલ, જો તારી જગ્યા મારી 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 બતાવી સાચી હોય તો હામાં હા ભરજે, બાકી ના કહી દેજે.
આમાં આમાં સાચું ને ભાઈ બધું
પટેલ, હું મેલડી માતા આવું કહું છું, જૂના ઘરમાંથી નવા ઘર બનાયા, તમારો ચાર ભાઈનો પરિવાર થાય, ભાઈઓ કોઈનો મનમેળ નહીં. તમારો એક બે ત્રણ ચાર ઘર લાઈનમાં પડે, એક તમારા ચાર ભાઈનો વસ્તાર થાય, ત્રણ દાદાનો વસ્તાર, ત્રણ દાદાનો ત્રણ દાદાનો વસ્તાર તમારો પેઢીનો કહેવાય.
હા માતાજી.
તમારો બે ગોમ થાય. આવું મેલડી માતા ઘરમાં એક કાળકા માનો દીવો કોણ કરે છે ભાઈ?
બરાબર.
પટેલ, હું માતા ઘરમાં જઉં તો ઘરનો કોમ અધૂરો પડ્યો છે.
આમાં
તારો બે મકાન અને બે દરવાજા.
આમાં
આવું માતા પટેલ, બે મકાન ને બે દરવાજા હું માતા જતી છું.
આમાં
આમાં
આમાં મોનો છો ભાઈ?
તમે સામો મોનો કયા ભગવાન?
મોઢેથી બોલતો ખરો.
કયો પદ?
તમારા ભગવાન તમને તો ખબર જ ના હોય, મન ના હોય
ગુરુ ગોવિંદ વાળામાં.
ગુરુ. એટલે જ મેં તમને પૂછ્યું, આપણે જાય એટલે પેલા ગુરુ ગોવિંદ મળ્યા, એટલે આપણે કીધું કોના આશીર્વાદ?
આમાં આમાં માં
ભગવાને સીધું કીધું હમણાં પર ગુરુ ગોવિંદ ના આશીર્વાદ. એટલે આવા આપણે આલવા આવ્યા છીએ.
આમાં
માં
પટેલ, જો કદાચ હું આશીર્વાદ આલવા ઉતરતી હશું, કદી મારા આશીર્વાદ ફેલાઈ જવા દો.
આમાં
હું મેલડી માતા
કરુમાણી.
ખરુમાં
જા ઘેર જો કાળકા માતાનો દીવો ના ચાલુ કરતો ના ચાલતો હોય તો કાલ હવારથી કાળકાનો ઘરમાં દીવો ચાલુ કરજે અને ઘરમાંથી બે વાર હાથ બે માર્યા અને આ ફૂલનો ફૂલો ઉતારી અને ખાલી તળિયાના મહારાજનું નિવેદ કરજે.
મારામાં
ઘર એક હડગી જ્યું પટેલ, એક ઘર કોનું હડગેલું ભાઈ?
કાકાનું માં
પટેલ, જો મેલડી ભારતીય છું. એક કુવાસી છોકરી કુવામાં પડીને મરી ગઈ, એક તમારો કાકો કુવામાં પડીને મરી ગયો.
આમાં બરાબર.
સાચું ખોટું ભાઈ?
આજો માં, એ લે આજો.
પટેલ, જો મારો મેલડીનો ભગવાન મેલડી માતા હું કહેતી હશું અને મારો મેલડીનો રોમ બતાવતો હશે તો અહીંથી જાણ ઘેર હવારે કાળકાનો દીવો ચાલુ કર, ઘરની બહાર બે અગરબત્તી મેલડીની શિકોતરની ચાલુ કર અને તળિયાના મહારાજનું નિવેદ, અને રોજ હવારે ઉઠીને ચકલાને ચડ નાખવાનો.
આમાં
આટલું મેં બતાવ્યું એટલું ચાલુ કર. એક મહિનો ત્રણ દાડા રિપોર્ટ તારા હારા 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 આવું આવું મેલડીનો.
આમાં
જાઓ મારા મેલડીના. ભાઈ, કોઈ લેડીઝ હોય ને લેડીઝ ને ગાડીમાં ગાલી લઈને આયા હોય, ગાડીમાં બેહાડી લઈને આયા હોય અને તકલીફ વધારે હોય, પટેલ, હું મેલડી માતા હું ભાડું છું.
માં લો ભાઈ, લો ભાઈ, પકડવા લાગો ભાઈ. ચલો બેન, જગ્યા કર દો અહીંથી.
મારો મેલડીનો ભગવાન હવારો,
આમાં
મારો શિવજી હવારો,
મામા
આયનું પરમાણ મારો શિવજી ભાડશે.
મા આમાં મા
હું મેલડી ભાઈ, પેટમાં બાર મહિનાથી ગોઠ છે અને ગોઠ લઈને મારી પાસે આયા.
અરે ઉભું રાખો, ખાલી ઉભા રાખો.
પેટમાં બાર મહિનાથી ગોઠ હોય, ડોક્ટરે ઓપરેશન કીધું હોય અને ઓપરેશન ના કરવાની ઈચ્છા પર મારી પાસે આવ્યો.
દરોડા દરોડા કડાણા ડેપો
પહેલી વાર આવ્યો છો દીકરા?
પહેલી વાર.
શું તકલીફ છે અમને?
એમને એક બાજુ દુઃખ થઈ ગયું ને પેટ ખોલે હેડા સુધી.
એ કામ બધું નહીં.
હવ
પટેલ, હોજો આવે શરીર પર, શરીરને હોજો આવી જાય છે, ઊભું રહેવાતું નહીં, ડોક્ટરની દવા કરાવવાની લાજ લાગુ પડતી નહીં, દવા કરો તો એ કઈ રિઝલ્ટ મળતું નહીં.
હવ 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 હોદો આવી જાય. કોઈ દવા ધીમે ધીમે કોઈ પણ દવા ધીમે
મારી વાત સાંભળ, દવા કરો કોઈ દવા રિઝલ્ટમાં ડોક્ટરની દવા લાગુ પડતી નહીં તો હું હારું.
ના, કોઈ દવા લાગુ નથી પડતી.
મારી વાત સાંભળ, આજથી ચાર દાડા થાય, મહિનાનો વાયદો નહીં મારો પટેલ.
હા હા હા
અને હું જેના જેના વાયદો આલું એમણે મારા શબ્દો સાંભળી લેવાના.
આમાં
તો હું જેના જેના કહું કે હારું થશે, હારું થાય તો જ આગળવાળા આવવાનું, બાકી આવવાનું નહીં.
હા હા
આવું મેલડી જાહેરમાં કહું છું, તમારા નીતિ નિયમો પ્રમાણે હું જે કંઈ પણ કહું ને એ કરવાથી, હું જે વાયદો આલું
આમાં
હા
એ કરવાથી સારું થાય તો જ મારી પાસે રવિવારે આવવાનું, બાકી ખોટા ભાડા બગાડવાના નહીં.
હા
આવું મેલડી માતા કહું છું પટેલ.
હા માં
દસ થી ચાર દાડા થાય અને હું મેલડી માતા આવું કહું છું, મારો મેલડીનો ભગવાન આવું
હા માં
આમાં
હા માં
કે તમે મારા વિશ્વાસે મારા ભરોસે આયા હોય.
હા માં
નકળંગ ધારી રોમાપીરની ભક્તિ કોણ કરે છે ભાઈ?
હું કરું.
ખરો
કે તમે આયો તમારો રોમાપીર હાજર થયો હોય.
મારી
ઘરમાં કાળકા માતાનો દીવો કોણ કરે છે?
હા માં
ઘરમાં કાળકાનો દીવો ચાલક ના
થાય
હા, ચાલુ માં.
ચાલે ભાઈ?
થાયમાં.
પટેલ, તમારી બે વાર જગ્યા બદલાઈ કે ના બદલાઈ?
આમાં
હા માં,
જૂના ઘરમાં નવા ઘર કર્યા કે ના કર્યા?
કર્યા.
આમાં
ઘરમાં કોઈ કોઈનું કીધેલું કોઈ માનવા તૈયાર નહીં પટેલ, પરિવારનો સાથ નહીં, તમારા ત્રણ દાદાનો વસ્તાર થાય, તમારો નવ ઘર થાય.
હા હા હા
આવું મેલડી માતા.
હા માં.
ગોઠ મારી એક વર્ષ
ખરો મારી.
તમારો નવ ઘર થાય અને નવે ઘરમાં ફરીને હું માતા આવી છું.
હા
આમાં
અને તમારો અઠ્યાવીસ ઘર કુટુંબ થયો હોય પટેલ, અને તમારા ઘરમાં ચોરાસી ખાતાની મેળીનો ઝોપડી માતાનો દુઃખ હશે, હું માતા બાંધતી છું.
આમાં
જો ચાર દરમાં આ ભાઈને બેઠી કરું, કેટલા સમય તકલીફ છે ભાઈ?
કેટલા સમય તકલીફ છે દાદા બોલાય સાંભળો તમે.
લગભગ છ મહિના થયા.
છ મહિનાથી. અને હું છ મહિનાની તકલીફ ચાર દાડા મટાડું તો હું કવે કરવાનું?
આમાં
હું પાંચ રૂપિયાનો ખર્ચો કરાવડાવતી નહીં, હું ભુવા બોલાવડાવતી નહીં, પણ તમારું દુઃખ મટી જાય તો
આમાં
આમાં
મને બે જોડી પૂછવાનું કે માં એવું તો કયું દેવ હતું કે અમને નડતેલું, અમારે શું કરવાનું એ બતાય.
આમાં
આ પૂછવા માટે તમારે મારી પાસે આવવું પડશે. જ્યાં ચાર દરનો વાયદો આ દેવનું બતાવ્યું, તળિયાના મહારાજનું નિવેદ. અને ઘરમાં કાળકાની દીવા અગરબત્તી કરો છે એ કરતા રહેજો. ઘરમાં ત્રણ દીવા થતેલા, બે એક બંધ કરી દીધો ને બે ચાલુ સાવું મેલડી માતા બોલું
બરાબર છે.
આમાં હા હા બરાબર, હા હા બરાબર,
કે જાસ્તી આ બોટલ પીવડાવી દે, આના બતાવું છે તારું કરવાનું ચાલુ કર. તારી વેળા ચાર દનો આ તકલીફ બેઠી ચાર દનો હું મેલડી માતા જાઓ મારો મેલડીનો
આમાં હા બા.
જો પેલી બોટલ લઈ
પટેલ, મારો મેલડીનો
પેલી ગોઠ વાળી છોકરી છે.
પેટમાં ગોટ છે દીકરા, દીકરીને તારે શીખાય.
કોણ છે જોડે અમને જોડે?
એથી આયા છો દીકરા? પહેલી વાર આવ્યો છો?
ઓ ભાઈ, મંદિર ખાલી કરો, કઈ જાવ છો?
દીકરીને કેટલા સમય તકલીફ છે? જાણો
ઓ ભાઈ ચલો મંદિર ખાલી કર દો આપણે.
પટેલ, શું પ્રોબ્લેમ છે દીકરી?
એક વર્ષથી ઘાટ છે મારી.
એક વર્ષની ગોટ છે, ડોક્ટરે કીધું. તમને મેં માતાએ હોમથી બોલાયા. પટેલ કે પેટમાં ગોટ છે, મારી પાસે આશા લઈને આયા છે.
બરાબર છે બેન? આમાં
આવું લઈને આવી હાથમાં તું
આવું છે.
રિપોર્ટ. ડોક્ટરે રિપોર્ટમાં કીધું ગોટ છે.
આમાં આમારી
પટેલ મટાડવા આવી છે મારી પાસે.
મટાડ દેવી છે ને? આમાં
તમારા ભાવ સિવાય એવું માનતા કશું નથી. તમારા ભાવની ભૂખી માનતા છું ભાઈ. પટેલ કહું મેલડી માતા હું કહું છું, ડોક્ટરે ઓપરેશન કીધા છે, ડોક્ટરે ગોટ કીધી હશે.
માં માં
ભાઈ મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું મેલડી માતા કે આજથી અઢાર દાડા હોય. કેટલા થાય ભાઈ?
અઢાર.
અઢાર દાડા હોય અને એની ગોટ વગેરે નાખી જવું દુખતા બરબાદનું મેલડી માતા.
આમાં માં
હૃદયથી એક મોટા મળી જા, મારો મેલડીનો ભગવાન આવું કહેશે.
માં
એ દીકરી ખાલી એટલું કે કે ઘરમાં કઈ વાપરતા તો વાપરવાનું નહીં.
આમાં
ઘરમાં કાળકામાની ભક્તિ કોણ કરે છે દીકરા?
કાળી માતાની પૂજા કરે કરે આમાં કરે
દીવો કરો છો. કાળકા તમારા કુળની માતા છે.
માં
તમારો ચાર ઘર હોય અને ચાર ઘરનો તમારો પરિવાર થાય ભાઈ.
ખરું માં. બીજા નહીં આવડે.
તમારો ચાર ઘર અલગ ને પાંચ ઘર આખો અલગ, નવ ઘરનું કુટુંબ થાય.
આમાં આમળી
પટેલ જ્યાં તારી દીકરી એક દાડા મેં માતા અઢાર દાડા આલ્યા, અને અઢાર દાડા મારા હારું પટેલ એક મેલડીની અગરબત્તી ખાલી તળિયાના મહારાજ આ બે દેવ મેં એને બતાવી આટલું ચાલુ કરવાનું અને ચાલુ કર. અઢાર દાડા મહારાજ, ઓગણીમો દાડો તારો જાઓ, મારા મેલડીના આશીર્વાદ.